હેલો, નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર Himanshu Mesariya અને આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો સ્પેશિયલી સરકારી ભરતીને લઈને બનાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, સૌથી પહેલા જો તમે નવા હો અને મારા બ્લોગ વિડીયો આ મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલના આઇકોન પર ક્લિક કરજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. તો મિત્રો, હાલમાં શિક્ષણ વિભાગ દ્વારા એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં વિદ્યા સહાયકો અને શિક્ષક શિક્ષણ જગતમાં જે શિક્ષણ ભરતીને લઈને જે ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા તે ભરતીને લઈને એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તો એ ભરતી વિશે વાત કરવા જઈ રહ્યા છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારો દ્વારા હાલમાં જ શિક્ષકની ભરતી પડે શિક્ષકની ભરતી પડે તેવી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, હાલમાં જ સોશિયલ મીડિયામાં તેમાં સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે સરકાર કાયમી ભરતી કરવાની નથી, હાલમાં જ Outsourching એટલે કે કોન્ટ્રાક્ટ પ્રથા ઉપર ભરતી કરવાની છે. જેમ Gnansahayak ની ભરતી કરવામાં આવી હતી તેવી જ સેમ ટુ સેમ ભરતી સરકાર કરવા જઈ રહી છે. તો તેમાં સ્નાતક થયેલા ઉમેદવારો અને બીએડ થયેલા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે અને તેમાં પગાર ધોરણ પણ એકવીસ હજાર પગાર રાખવામાં આવ્યો છે અને અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ રાખવામાં આવ્યો છે. એટલે એકથી અગિયાર મહિના સુધી તમે નોકરી કરી શકશો અને તેનો પગાર પણ આપવામાં આવશે. જ્યારે વેકેશન પડશે તો વેકેશનનો પગાર કાપી દેવામાં આવશે અને વેકેશનનો પગાર નહીં મળે. ત્યારબાદ અગિયાર માસ પછી ફરી કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવશે. એટલે મિત્રો, જે પણ મિત્રો સરકારી ભરતીની રાહ જોઈ રહ્યા હતા કે સરકારી ભરતી અમને પડશે અને અમને કાયમી ધોરણે નોકરી આપવામાં આવશે, પરંતુ આ સરકાર દ્વારા તમને કાયમી ધોરણે નોકરી તો આપવામાં આવશે નહીં, પરંતુ Outsourching તમારું શોષણ કરવામાં આવશે અને કોન્ટ્રાક્ટ ઉપર ભરતી કરવામાં આવશે, જેથી સરકાર પોતાના નાણાં પણ બચાવી શકે અને જેટલો વધારે પગાર આપવો પડતો હતો એ પગાર પણ બચી શકે. એ હેતુથી લઈને સરકાર કોન્ટ્રાક્ટ પ્રથા ઉપર ભરતી કરવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો એ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. પરિપત્ર હું તમને બતાવું છું અને પરિપત્રમાં શું શું બતાવવામાં આવ્યું છે તે પણ તમને દર્શાવું છું અને સમજાવું છું. તો મિત્રો, સૌથી પહેલા જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને જો તમે બીએડ થયેલા હો, સ્નાતક થયેલા હોય, તમારા પરિવારમાં કોઈ સ્નાતક થયેલું હોય તો આ વિડીયોને શેર જરૂર કરજો, લિંકને શેર કરજો, જેથી તમારા તમામ મિત્રો સુધી આ વિડીયો પહોંચી શકે. તો મિત્રો, ચાલો તમને પરિપત્ર બતાવું છું, પરિપત્રમાં શું કહેવામાં આવ્યું છે. તો ચાલો જુઓ વિડીયો.
તો મિત્રો, આ છે Gujarat સરકારનો પરિપત્ર જે બહાર પાડવામાં આવે છે. તેની અંદર વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા બહાર પાડવામાં આવી છે અને આની મેન પ્રસ્તાવના કહું તો પ્રસ્તાવનાની અંદર આવું કહેવામાં આવ્યું છે કે Gujarat સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓના શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવેલ છે, જે અંતર્ગત સરકારી પ્રાથમિક શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબ સહિત અનેક સુવિધાઓ પણ આપવામાં આવેલ છે. આ ડિજિટલ સુવિધાઓના યોગ્ય ઉપયોગ થાય તે સેન્ટર શાળાઓમાં અને રાજ્યની ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યામાં ધરાવતી મોટી શાળાઓમાં અભ્યાસિક અને સહઅભ્યાસી પ્રવૃત્તિઓમાં મદદ મળે, એને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટર જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાની બાબતમાં રાજ્ય સરકાર વિચારણા હેઠળ છે. એટલે આ રીતનું એક સરકાર દ્વારા એક પ્રસ્તાવના બહાર પાડવામાં આવી છે. અને શાળાની વાત કરું તો શાળામાં શાળા સહાયક જે શાળામાં છે તેને કઈ રીતે ફાળવવામાં આવશે? તો રાજ્ય સરકારની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં જ શાળા સહાયકની ફાળવણી કરવામાં આવશે. પછી બીજું છે, છૂટા કરેલ શાળા સહાયકને જેમાં શાળા સહાયક ફાળવેલ ન હોય તેવી અન્ય પગાર કેન્દ્ર દ્વારા શાળામાં જિલ્લામાં પ્રાથમિક શિક્ષણાધિકારી શાસનાધિકારી ફાળવણી કરી એજન્સીને જાણ કરવાની રહેશે. પછી આવી પરત્વે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીનગર કાર્યવાહી કરી જે તે શાળાના સહાયકને અન્ય જિલ્લા નગરની ખાલી જગ્યા પર આઉટસોર્સ એજન્સી મારફતે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શાસનની ફાળવણી કરવાની રહેશે. તો મિત્રો, આ રીતનું છે. અને બીજી એક વસ્તુ છે, આની અંદર સમયગાળો નવો ઉમેરવામાં આવ્યો છે. તો આ નવી બાબતોમાં મિશન School ઓફ એક્સલન્સ પ્રોજેક્ટના સમયગાળા દરમિયાન, એટલે કે શૈક્ષણિક વર્ષ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધી આ પરિપત્ર અમલમાં રહેશે. અને અન્ય શરતો પણ આપવામાં આવેલી છે. શરતોની વાત કરીએ તો સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી શાળામાં શાળા સહાયકની સેવા આઉટસોર્સથી મેળવવાની રહી છે. હાલમાં જે શાળા પગાર કેન્દ્ર શાળા છે અને જે શાળામાં ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા નથી અને તે પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળા શાળાઓ આવેલી હોય તેવા સંજોગોમાં તે પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓનો ભૌગોલિક વિસ્તાર ધ્યાને લઈને ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓ સંખ્યાવાળી શાળાને પગાર કેન્દ્ર શાળા જાહેર કરી શકશે.
સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શાસનાધિક જેઓના જિલ્લા માટે નિયત કરેલી એજન્સી ઈ પેમેન્ટથી પ્રત્યેક શાળા સહાયક દીઠ માસિક મહેનતાણું, એટલે કે તેનો પગાર તમને રૂપિયા એકવીસ હજાર પ્રતિ માસ ચૂકવવાનો રહેશે. એજન્સીને સર્વિસ ચાર્જ સાથે જીએસટી અલગથી ચૂકવવાનો રહેશે. પછી એજન્સી દ્વારા નિમાયેલા શાળા સહાયક કોઈપણ સંજોગોમાં સરકારી કર્મચારીને મળતા લાભો કે હક દાવો કરી શકશે નહીં. તો મિત્રો, આ રીતનો એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. અને સાથે સાથે લાયકાતની વાત કરીએ તો આ પરિપત્ર તારીખ એકવીસ બે બે હજાર પચીસથી બહાર પાડવામાં આવ્યો છે. એમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં માન્ય યુનિવર્સિટી માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યા સ્નાતક થયેલો ઉમેદવાર હોવો જોઈએ, પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ. અને વયમર્યાદાની વાત કરીએ તો એજન્સી દ્વારા પસંદ કરેલા ઉમેદવારોની વયમર્યાદા અડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયામાં ક્રમ એક મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોને આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલી યાદી મુજબ, એટલે કે તમારું જે બહાર પાડવામાં આવેલું હોય મેરિટ યાદી એ પ્રમાણે તમને પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે. અને માસિક પગાર તમને મહિનાનો પગાર એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે. અને સમયગાળાની વાત કરીએ તો શાળામાં સહાયકોની કામગીરી અગિયાર માસની રહેશે અને વેકેશન સિવાય અગિયાર માસનો પગાર સમય સમય મુજબ કરવામાં આવશે અને વેકેશનનો પગાર મળશે નહીં. અને શાળા સહાયક સાથે કરાર, શાળા સહાયક.